હંમેશા આપણે એક કહેવત સાંભળી છે કે એક સિક્કાની બે બાજુ હોય છે. એક સિક્કાની બે બાજુ એટલે કોઈ માણસનું સારું પાસું પણ હોય, કોઈ માણસનું ખોટું પાસું પણ હોય. એમ તંત્ર હોય, નેતાઓ હોય, અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, એમના હંમેશા બે પાસા હોય છે. અમુક અધિકારીઓ લાંચ રિશ્વત સાથે ઝડપાતા હોય છે તો અમુક અધિકારીઓ સારા કાર્યથી પોતાની ઓળખાણ બનાવતા હોય છે, પોતાનું નામ અલગ બતાવતા હોય છે. એ police અધિકારીઓ હોય, એ નેતાઓ હોય, એ કોઈ પણ પક્ષના નેતાઓ હોય, કોઈ કોઈ સરકારી અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, આ બધું જ એમના પર લાગુ પડે છે. કોઈ પોતાની સારી છાપ બનાવતું હોય તો કોઈ ફક્ત ને ફક્ત પોતાના ઘરની તિજોરીઓ ભરતું હોય અને એમ જ એ બંને પાસા ઓળખાતા હોય છે. આજે વાત કરવી છે એવા police અધિકારીઓની કે જે ખરેખર નિષ્ઠાવાન થઈને પોતાની ફરજ નિભાવે છે, પોતાના કાર્યો કરે છે, એવા police અધિકારીની આજે વાત કરવી છે. વાત કરવી છે બાયડથી કે બાયડ વાત્રકમાં અપહરણ કરાયેલા ટ્રાન્સપોર્ટના ધંધા સાથે સંકળાયેલા સંજય બેલાદરને બાયડ પોલીસે અને એલસીબીએ સંયુક્ત ઓપરેશનમાં હરસોલ ગામે ગેરેજમાં ગોંધી રાખેલો છોડાવ્યો છે. એટલે આ એલસીબી police અને બાયડ police જે છે તેની સરાહનીય કામગીરી આ એક કહી શકાય. વાત કંઈક એવી છે કે બાયડના વાત્રકથી અપહરણ કરાયેલા શખ્સને હરસોલીથી શોધી કાઢી અગિયાર અપહરણકારોને police દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. હવે પોલીસના બે બાજુઓ આપણે હર હંમેશ જોયા છે કે police કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક રક્ષક હોવા છતાં પણ ભક્ષક બનવાના કામ કરે છે અને અમુક જે police કર્મચારીઓ ખરેખર આપણા રક્ષક છે એ આપણું રક્ષણ પણ કરે છે. આ કામમાં સંડોવાયેલા અગિયાર અપહરણકારોને પોલીસે ઝડપી પાડ્યા અને પોલીસે એક સરાહનીય કામગીરી કરી છે. ચાર ફરાર અપહરણકારીઓને ઝડપી પાડવા હવે પોલીસે આગળની કવાયત પણ હાથ ધરી છે. સમગ્ર મામલે ડીવાયએસપી ડીપી વાઘેલાએ નિવેદન પણ આપ્યું છે. આખો જે મામલો સામે આવ્યો છે એમાં જે ડીવાયએસપી છે ડીપી વાઘેલા, એમણે પોતાનું નિવેદન પણ આપ્યું છે. નિવેદન આપણે સાંભળી લઈએ.
ગઈકાલે બાયડ police સ્ટેશનની એક અ, police સ્ટેશનની અંદર એક અપહરણનો ગુનો દાખલ થયેલો છે, જેની વિગત એવી છે કે આ કામે જેનું અપહરણ થયેલું છે, જે ભોગ બનનાર છે સંજયભાઈ, એ સંજયભાઈએ આ કામે જે આરોપી છે અ, નિકુલસિંહ દિલાવરસિંહ ઝાલા, જે અંત્રોલી અ, તલોદ તાલુકાના છે, એમની પાસેથી એક વર્ષ પહેલાં આઈસર અ, વેચાતું લીધું હતું. આ જે આઈસર છે તેના તેની જે લોન છે એ આરોપી નિકુલસિંહના નામની હતી અને જ્યારે આ આઈસર લીધું ત્યારે એમની બંને વચ્ચે એવી શરત થઈ હતી કે એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ અ, પેટે સંજયભાઈ આપશે અને બાકીના એના જે હપ્તા છે એ સંજયભાઈએ ભરવાના રહેશે.
છેલ્લા ચારેક હપ્તા આ સંજયભાઈ કોઈપણ કારણોસર નહીં ભરી શકતા બંને વચ્ચે આ બાબતે વિવાદ ચાલતો હતો. આ દરમિયાન ગઈકાલે એક કાળુભાઈ દિવાન કરીને વ્યક્તિ છે, આજે ભોગ બનનાર છે સંજયભાઈ, એમને અગાઉ એમની સાથે સ્વિફ્ટ ગાડી લેવા બાબતની વાતચીત થઈ હોય, આ કાળુભાઈ દીવાને એમને અહીંયા સ્વિફ્ટ ગાડી જોવા માટે વાત્રક ખાતે બોલાવેલ હતા. એટલે જે ભોગ બનનાર છે સંજયભાઈ અને કાળુ દીવાન અને તેમની સાથે એક બિલાલ નામનો ઈસમ, ત્રણેય જણા બલેનો ગાડીમાં વાત્રક ખાતે સ્વિફ્ટ ગાડી જોવા માટે આવેલા. આ દરમિયાન એક ઇકો ગાડી અને એક વરના ગાડીની અંદર જે આરોપીઓ છે નિકુલસિંહ દિલાવરસિંહ ઝાલા, દિગ્વિજયસિંહ દિલાવરસિંહ ઝાલા, કાંતિભાઈ હરખાભાઈ ખરાડી, વનરાજભાઈ પ્રતાપભાઈ બારોટ, આ ચાર ઈસમો અને બીજા અન્ય અજાણ્યા ચારેક જેટલા ઈસમો, એમણે આ બલેનો ગાડી રોકી અને એમાંથી જે આ ભોગ બનનાર જે સંજયભાઈ એમને ઉતારી અને એમનું અપહરણ કરી અને એમને તલોદ તાલુકાના તાજપુર ગામે લઈ ગયેલા અને ત્યાં જે આરોપીનું ગેરેજ છે ત્યાં એને ગોંધી રાખેલ હતો. આ બાબતની જે અપહરણ જેનું થયું છે સંજયભાઈ, એના ભાઈ મનીષભાઈને કાળુભાઈ મારફતે ખબર પડતા તેઓ અહીંયા બાયડ police સ્ટેશન આવેલા અને બાયડ police સ્ટેશન ખાતે એમણે આ સમગ્ર બનાવની હકીકત જણાવતા તરત જ બાયડ police સ્ટેશન ની ટીમ અને અમારી જે એલસીબીની ટીમ છે એ બંને તાત્કાલિક હરકતમાં આવેલી અને એમને ખાનગી રીતે હકીકત મેળવતા એવું જાણવા મળેલું કે ભાઈ જ્યાં ભોગ બનનાર છે એને તાજપુર જે એનું ગેરેજ છે ત્યાં જ ગોંધી રાખેલ છે. જેથી તાત્કાલિક અહીંયાથી અલગ અલગ ટીમો બનાવી અને તાજપુર ગામે મોકલેલી. ત્યાં આ જે ભોગ બનનાર છે સંજયભાઈ, તેઓ ત્યાં હેમખેમ એમને પોલીસે છોડાવી લીધા ત્યાં મળી આવતા, અને એમને ત્યાં જે ગોંધી રાખવામાં આરોપીઓ સાથે અન્ય જે મદદગારી કરવાવાળા ઈસમો હતા લગભગ આઠેક જણા ઈસમોને રાઉન્ડ અપ કરી અને અહીંયા બાયડ police સ્ટેશન ખાતે લાવવામાં આવેલા છે. અત્યાર સુધીમાં પોલીસે કુલ દસ જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, એમની પૂછપરછ ચાલુ છે અને આ બાબતે આરોપીઓની ધરપકડની આગળની કાર્યવાહી ચાલુ છે.